નમસ્કાર ગુજરાત ફરી સ્વાગત છે આજના તાજા હવામાન સમાચાર વિડીયોમાં તો આજે તારીખ અગિયાર બાર બે હજાર પચીસ અને વાર થયો છે ગુરુવાર ત્યારે મિત્રો શિયાળાની જે ભારે આગાહી આંબલાલ કરવામાં આવેલી છે અને જે વેસ્ટ ઇન્ડિઝના જે વાદળો છે તે ગુજરાત તરફ આવી રહ્યા છે તો તેના ડિટેલ સાથેના વિડીયોની શરૂઆત કરીએ

આ આપવાની છે વિડીયો જે છે તે મિત્રો તમારા માટે ખૂબ કામનો બનવાનો છે તો વિડીયોમાં જે છે તે તમારે અંત સુધી જોડાઈને રહેવાનું છે અને મિત્રો એક વાત એ પણ છે કે જો તમે આ વિડીયોને છેલ્લે સુધી જોઈ લો તો તમારે જે છે તે હવે આજ માટે બીજો કોઈ પણ હવામાનને લગતો વિડિયો જોવાની તો જરૂરિયાત નહીં રહે કારણ કે આ એકમાત્ર વિડિયોના માધ્યમથી તમને હવામાનને લગતી તમામે તમામ બધી માહિતી હું જે છે તે જણાવી આપવાનું છું તો સૌથી મિત્રો વિડીયોની અંદર આગળ વધીએ તે પહેલા તમે આ ઓનલી વેધર ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો નીચે આ સબસ્ક્રાઈબનું બટન છે વ્હાઈટ કલરનું તે દબાવીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો બીજા નંબર પર મિત્રો વિડીયોને જો તમે હજુ સુધી લાઈક નથી કરો તો વિડીયોને લાઈક કરે

ચાલો મિત્રો એક પછી એક આપણે આ વિડીયો વિશે વાત કરવાની છે બીજા નંબર ઉપર હું તમને ગુજરાત રાજ્યના હાલના હવામાન વિશે વાત કરીશ કે ગુજરાત રાજ્યનું હાલનું હવામાન શું જણાવી રહ્યું છે અત્યારે ગુજરાત રાજ્યના હવામાન ને લઈને શું નવી અપડેટ છે અત્યારે હાલ આ કેવો દિવસો આ જવાનો છે ત્યાર પછી મિત્રો ત્રીજા નંબર ઉપર સૌથી મહત્વની માહિતી છે કે જેના વિશે દરેક લોકો રાહ જોઈને બેઠેલા છે તો ત્રીજા નંબર ઉપર વરસાદ વિશે હું તમને તમને અપડેટ આપીશ અને એકો એક ગામના નામ લઈને માહિતી આપવાનો કારણ કે કયા કયા ગામમાં ઝાપટાઓ પડી શકે કયા ગામમાં આગાહી નથી બધી માહિતી જાણીશું ત્રીજા નંબર ઉપર અને છેલ્લે સૌથી છેલ્લે ચોથા નંબર ઉપર હું તમને અપડેટ આપવાનો છું શિયાળાને લઈને કે અત્યારે શિયાળો ચાલી રહ્યો છે તો ગુજરાત રાજ્યની અંદર શિયાળાને લઈને જે નકશાઓ બહાર પડી રહ્યા છે ઠંડી કેવી પડશે કઈ તારીખથી પડશે કયા ગામ પડશે એ બધી માહિતી પણ આગળ આપણે વાત કરવાની છે તો ચાલો મિત્રો હવે આપણે ટાઈમ બગડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ સૌથી પહેલા મિત્રો જે છે આપણે વાત કરી લઈએ ગુજરાત રાજ્યના હવામાનને લઈને અમલલાલે જે આગાહી કરી છે તે જાણવી અત્યંત જરૂરી બનવાની છે કારણ કે અમલલાલની આગાહી જનરલી દર વખતે સાચી પડતી હોય છે ત્યારે આ વખતે ફરી એકવાર સાચી પડી શકે તેવું લાગી રહ્યું છે તેની વચ્ચે શું છે અપડેટ શું કરી છે આગાહી અને ફરી એકવાર જે વાતાવરણમાં નવાજુ લીધાના જે દેખાઈ રહ્યા છે તેને લઈને જોઈ લો મિત્રો સૌથી પહેલા અમલાલ પટેલે છે આગાહી કરી છે તેના ઉપર તમને નજર મારીને સૌથી પહેલા ફોકસ કરાવું તો મિત્રો ત્યાર પછી આપણે વરસાદની પણ વાત કરીએ તો જોઈ લો મિત્રો અહીંયા જે માહિતી સામે આવી છે હવામાન શાંત મલાલ પટેલે જણાવ્યું

અહીંયા સામે આવી હવે મિત્રો વાત કરીએ તો ગુજરાત રાજ્યને આગામી દિવસોમાં શું થવાનું છે તે નિષ્ણાંતો તો માહિતી આપી દીધી તો હવે આપણે ચેક કરીને જોઈ લઈએ કે આગાહી સાચી પડતી દેખાઈ રહી છે કે નહીં ગુજરાતનું હાલનું વાતાવરણ કેવું છે દસ તારીખ પછી જે માવઠાની આગાહી છે તે સાચી પડતી જોવા મળી રહી છે કે નહીં એ ચેક કરીએ

જે ગુજરાતમાં કોઈ વરસાદની આગાહી નથી દસ તારીખ આસપાસ વાદળો બની રહ્યા છે અને એ વાદળોને વાદળો છે ઠંડી વધવા લાગી છે થોડી થોડી ઠંડી મિત્રો છેલ્લા કેટલાક દિવસથી જે પડતી આવી રહી છે એ જ ઠંડી પડશે કોઈ મોટો વધારો પણ નહીં થાય કે મોટી કોઈ ગરમી પણ નહીં પડે સૂકું વાતાવરણ જેવું ગુજરાતનું છે એકદમ સિમ્પલ અને સાદું વાતાવરણ છે અત્યારે હાલમાં એવું જ વાતાવરણ હજુ પણ આવનારા બે ત્રણ દિવસ જોવા મળે તેવી સંભાવના

વેધર આઇકોન અને વેધર મોડલો જણાવી રહ્યા છે અને વાદળો મિત્રો જયારે પસાર થશે ત્યારે ગુજરાત રાજ્ય પર અગિયાર અને બાર તારીખે મિત્રો જો ધીમે ધીમે જેમ આ વાદળો પસાર થશે એટલે ગુજરાત રાજ્ય પર દસ અગિયાર અને બાર તારીખ આસપાસ જે છે મિત્રો કાળા ડિબાંગ વાદળો ગુજરાત રાજ્ય પરથી પસાર થવાના છે જેમ કે જોઈ લો મિત્રો અહીંયા બાર તારીખ સુધી હું તમને આખો ખેલ દર્શાવું તો બાર તારીખે જ અગિયાર દસ અગિયાર બાર તારીખ આસપાસ જ આ વાદળો ઉત્તર ગુજરાતનો જે આ પટ્ટો છે જે મહેસાણા બનાસકાંઠા સાબરકાંઠા પાટણ અરવલ્લી જિલ્લો આવેલો છે ત્યાં મિત્રો વાદળ પહોંચતા જોવા મળી રહ્યા છે આ બાજુ પણ જોઈએ તો કચ્છથી લઈને પણ આ વાદળો મિત્રો આખા ભારત ઉપરથી મિત્રો પસાર થવાના છે જ્યારે મિત્રો આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના વાદળો આ રીતના નીચે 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 આવશે અને વચ્ચે રહેલું છે આપણું ગુજરાત છે ત્યારે જ્યારે મિત્રો આ વાદળો ગુજરાત રાજ્ય ઉપરથી આ રીતના અહીંયા પસાર થશે ત્યારે મિત્રો ગુજરાત રાજ્યમાં વાદળછાયું વાતાવરણ અમુક ભાગ બાર તારીખ આસપાસ તો મિત્રો આગામી ગુજરાત માટે છે તે કોઈ મોટો ખતરો નથી ફક્ત અમુક વિસ્તારોમાં વાદળા બંધાશે તો આ હતી આજના હવામાન વિભાગની માહિતી જો સારી લાગે તો તમારા મિત્રો સુધી શેર કરજો જય માતાજી જય દ્વારકા